એક પુરુષ રાત્રે નોકરીથી ઘરે પરત ફર્યો. તેમણે પોતાના ઘરનો ડોરબેલ વગાડ્યો. ડોરબેલ વાગતા જ પોતાની પત્ની દરવાજો ખોલ્યો અને એમની પત્નીએ એમને સવાલ પૂછ્યો કે તમે શાકભાજી લાવ્યા? અને પેલા પતિએ ત્યારે કહ્યું કે ના, એ તો હું ભૂલી ગયો, મારે ઓફિસમાં વર્કલોડ એટલો બધો હતો કે મને યાદ જ ના રહ્યું અને ભૂલાઈ ગયું છે. પત્ની બબડવા મળી દર વખતની જેમ કે તમારું તો આ રોજના નાટક છે અને તમે તો આવું રોજે રોજ કરો છો અને આ બધું તમને ભૂલાઈ જાય છે અને તમને હવે કશું યાદ નથી રહેતું. રોજના જેમ બોલતી બોલતી એ જતી રહી રસોડામાં અને એ પુરુષ દરવાજો ખોલી અને અંદર આવ્યો. અંદર આવતા એમણે જોયું તો પોતાનો એક જુવાન જો છોકરો મોબાઈલમાં વિડીયો જોઈ રહ્યો હતો અને એના પિતાને અંદર આવતા જોઈને એ પણ બોલ્યો કે પપ્પા, મમ્મી સાચું જ કહેતી હતી કે તમે છે ને હવે બુઢ્ઢા થઈ ગયા છો, હવે તમે વૃદ્ધ થઈ ગયા છો. અને એ વ્યક્તિએ કશું જ ખોટું લગાડ્યા વગર પોતે અંદર જતો રહ્યો અને પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયો. પણ એને ખોટું ત્યારે વધારે લાગી ગયું જ્યારે એ થોડા સમય પછી પોતાના વોશિંગ મશીનમાંથી કપડાં લઈ અને એ સુકવવા જતો હતો, ત્યારે એમણે બાજુના રૂમમાં પોતાની 25 વર્ષની દીકરીને કોઈના જોડે ફોન પર વાત કરતા જોઈ અને દીકરી ફોનમાં વાત કરી રહી હતી કે હું તો ભગવાનને એવી પ્રાર્થના કરું છું કે મને મારા પિતા જેવો પતિ ના મળે જીવનમાં, એ ભગવાન એટલું કરજે કે કોઈ પતિ આપને તો મને કોઈ સારો આપજે કે જે મારા પપ્પા જેવો ના હોય. અને ત્યારે એમના પિતાને, એ વ્યક્તિને એટલું બધું ખોટું લાગી ગયું કે એમણે રાતે નિર્ણય કરી લીધો કે હું કોના માટે જીવું છું, આ બધું કોના માટે કરું છું. અને વ્યક્તિ રાત્રે એક ચિઠ્ઠી લખે છે અને સવારે એ ચિઠ્ઠીને છોડી અને એ ઘરને છોડીને નીકળી જાય છે. સવારે લોકો આ બધા ઉઠે છે અને ચિઠ્ઠી વાંચે છે, તો ચિઠ્ઠીમાં લખ્યું હોય છે કે અત્યાર સુધી મેં પરિવારના સ્વાસ્થ્ય માટે સમય આપ્યો છે, પણ હવે મને તમારી વાતો ઉપરથી અને માહોલ ઉપર એવું લાગે છે કે હું ખુદના સ્વાસ્થ્ય પર સમય આપું અને એટલે હું ઘર છોડીને નીકળી ગયો છું. સમય વીતતો ગયો. થોડા દિવસોમાં કરિયાણાની વસ્તુ આવતી ઘરમાં બંધ થઈ ગઈ, કેમ કે બિલ ચૂકવવાના બાકી હતા. દીકરાના ટ્યુશનમાંથી ફોન આવી ગયો કે હવે ફીસ નહીં ભરો તો તમને હવે ટ્યુશનમાં નહીં આવવા દઈએ. થોડા દિવસો પછી એવું બન્યું કે નોકરાણી ઘરે આવતી હતી, કામવાળી, કચરા પોતા એ બંધ થઈ ગયા, કેમ કે એને ચૂકવવા માટેના પૈસા નહોતા. ઘરના બધા જે સામાન આવતો હતો એ સામાન બંધ થઈ ગયો, કચરા પોતા બંધ થઈ ગયા, સ્કૂલની ફીસ ભરવાના ફાફા પડી ગયા. અને ત્યારે આ લોકોને સમજાયું કે એક પુરુષ આપણે જે વિચારતા હતા એનાથી વિશેષ તો આ ઘર જે છે એના કારણે તો ચાલતું હતું, આ તો ક્યારે વિચાર જ ના આવ્યો. આપણે તો બસ એવું જ વિચાર્યું કે શાકભાજી ના લાવ્યા તો એમનું એ કોઈ કામ નથી કરી રહ્યા, પણ ખરેખર જ્યારે હતા ત્યારે આપણે એમની કદર ના કરી. મિત્રો, આપણા જીવનમાં પણ આવું જ છે. કોઈ મિત્ર, કોઈ વ્યક્તિ આપણા પરિવારમાં આપણી સાથે હોય, આપણા માટે ઘણું બધું કરતો હોય, પણ એ આપણને દેખાતું હોતું નથી અને આપણે એમની કદર કરતા નથી હોતા. પણ મિત્રો, જીવતા જીવ કોઈની કદર કરી લેવી, કેમ કે પછી એ હાર હોય ને ફોટોઝ, એને ગમે એટલો તમે સજાવશો ને તો એ પાછું નહીં આવી જાય. એટલે.